દાહોદ સંજેલી તાલુકાના કોટા ખાતે હનુમાનજી મંદિરના પ્રાંગણમાં પાટોત્સવ ઉજવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ કોટા વાણીયા ઘાટી ટેકરી પર સંકટમોચન હનુમાન મંદિરના પ્રાંગણમાં દર વર્ષની માફક ચાલુ વર્ષે હનુમાન જયંતિ નિમિત્તે પ્રેમ ભક્તિ દ્વારા પાટોત્સવ ઉજવાયો, જેમાં સંજેલી નગરના તેમજ સંજેલી તાલુકાના આજુબાજુના વિસ્તારના ધર્મપ્રેમી ભાવિક ભક્તો, વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ શ્રીરામ ભક્ત સંકટમોચન હનુમાન દાદાના દર્શન અને આશીર્વાદ તેમજ ભોજન પ્રસાદ માટે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો ઉમટી પડ્યા હતા. આ સંકટમોચન હનુમાન મંદિરના પ્રાંગણમાં સંતો, મહંતો, ભક્તો અને ધર્મશાળા બંને તેમ લોકમુખે લોકો ભક્તો ચર્ચા કરતા જણાયા હતા. ભોજન પ્રસાદ બાદ ભજન કીર્તન અને સત્સંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમ હર્ષોલ્લાસ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે હનુમાન જયંતિ નિમિત્તે પાટોત્સવ ઉજવાયો હતો.